નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. શાળાઓમાં શિક્ષકોની હાલમાં ઘટ વર્તાઈ રહી છે. સૌથી વધુ અંગ્રેજીમાં ખાલી જગ્યાઓ પર શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. આ ઘટ નિવારવા માટે અમદાવાદ શાળા સંચાલક મંડળની રજૂઆત પણ કરવામાં આવી હતી. 120 જેટલી સ્કૂલોમાં 207 શિક્ષકોની ઘટ હાલમાં જોવા મળી રહી છે. તેમાં સૌથી વધુ અંગ્રેજીમાં ખાલી જગ્યાઓ જોવા મળી છે. ગ્રાન્ટેડમાં શિક્ષકો ના હોવાથી શિક્ષણ પર અસર. શિક્ષકોની જે ખાલી જગ્યાઓ છે તેનું લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સામાજિક વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય, હિન્દી, યોગ વિષય જેવા માધ્યમિક વિભાગમાં ખાલી જગ્યાઓ રહેલી છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કમ્પ્યુટર, અંગ્રેજી, અર્થશાસ્ત્ર, સાયકોલોજી, સોશિયોલોજી, સ્ટેટ, ફિલોસોફી, યોગ, ભૂગોળ જેવા વિષયોમાં પણ ખાલી જગ્યાઓ રહેલી છે. વિગતવાર જોઈએ તો અમદાવાદ શાળા સંચાલક મંડળે ચાલુ શૈક્ષણિક વર્ષના દ્વિતીય સત્રમાં ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની ઘટ દૂર કરવા માટે શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. તો પ્રથમ સત્ર સમાપ્ત થઈ ગયું છે, હવે તૃતીય સત્ર આજથી શરૂ થયું છે. તો શિક્ષકોની જે ઘટ છે તે દૂર કરવા માટે અમદાવાદ શાળા સંચાલક મંડળ દ્વારા શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં તેમણે જણાવ્યું છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સામાજિક વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી સહિતના વિષયોમાં કુલ મળીને 207 જેટલા શિક્ષકોની ઘટ છે, જેના કારણે શૈક્ષણિક કામગીરી પર વિપરીત અસર જોવા મળી રહી છે, વિપરીત અસર પડી રહી છે. તેથી ગ્રાન્ટેડ શાળાઓમાં સત્વરે શિક્ષકોની ફાળવણી કરાય તો વિદ્યાર્થીઓનું શૈક્ષણિક હિત જળવાઈ રહે. તો કે કયા વિષયમાં કેટલી જગ્યાઓ ખાલી છે? તો શિક્ષકોની જે ખાલી જગ્યાઓ છે તેનું લિસ્ટ જોઈએ તો સામાજિક વિજ્ઞાનમાં લગભગ 21 જગ્યાઓ ખાલી છે, અંગ્રેજી વિષયમાં 48 જગ્યાઓ, હિન્દી વિષયમાં 6 જગ્યાઓ, યોગ વિષયમાં 3 જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિકમાં કમ્પ્યુટરમાં 21, અંગ્રેજી વિષયમાં 41, અર્થશાસ્ત્રમાં 18, સાયકોલોજીમાં 12, સોશિયોલોજીમાં 10, સ્ટેટમાં 12, ફિલોસોફીમાં 2, યોગમાં 3 અને ભૂગોળમાં 1 જગ્યા ખાલી છે. આ રીતે જોઈએ તો અંગ્રેજી વિષયમાં સૌથી વધારે ખાલી જગ્યાઓ જોવા મળી રહી છે, જેના કારણે 207 જેટલા શિક્ષકોની હાલમાં ઘટ વર્તાઈ રહી છે. તો આ ઘટ વહેલામાં વહેલી તકે પૂરવામાં આવે તે માટે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. અમદાવાદ શાળા સંચાલક મંડળ દ્વારા આ રજૂઆત કરવામાં આવી રહી છે. ધન્યવાદ.